બાસુંદી જ્યારે આપણે ઘરે બનાવીએ ને ત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ એ આવે છે કે બાસુંદીની અંદર જે બહારથી લાવીએ થિકનેસ હોય ને એ થિકનેસ આપણા ઘરે નથી આવતી, એટલે કે બાસુંદી જાડી નથી બનતી અને એનો જે ટેસ્ટ છે બહાર જેવો નથી આવતો, એનું ટેક્સચર બહાર જેવું નથી આવતું. તો આજે આપણે ઘરે બહાર કરતાં પણ એકદમ સરસ કાજુ અંજીર બાસુંદી તૈયાર કરીશું.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ સરસ ગાઢી કાજુ અંજીર બાસુંદી ઘરે તૈયાર કરવા માટે અંજીરને આપણે પલાળીને રાખીશું. તો અત્યારે મેં સાત નંગ અંજીર લીધા છે અને આજે આપણે એક લીટર દૂધમાંથી બાસુંદી તૈયાર કરવાના છે. તો અંજીરને આ રીતે એકદમ સરસ ગરમ પાણીની અંદર લગભગ એકથી દોઢ કલાક માટે પલાળીને રાખવાના છે અને સાથે આપણને જોઈશે કાજુ. તો અત્યારે મેં વન થર્ડ કપ જેટલા કાજુ લીધા છે. તો કાજુને પણ આપણે આ રીતે એકદમ સરસ ગરમ પાણીની અંદર પલાળીને રાખીશું. તો બંને કાજુ અંજીરને એકથી દોઢ કલાક માટે અલગ અલગ પલાળીને રાખવાના છે. હવે બાસુંદી બનાવવા માટે આપણે ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરવાનો છે. ફૂલ ફેટ દૂધ એટલે એવું કે જે આપણે ગરમ નથી કર્યું, જેની અંદરથી મલાઈ નથી કાઢી. તો અત્યારે મેં એક લીટર દૂધ લીધું છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે ચારથી પાંચ વ્યક્તિ માટે આ બાસુંદી બનાવી અને તૈયાર કરી શકો છો. અને બાસુંદી બનાવવા માટે તમારે આ રીતનું પહોળું વાસણ હોય ને એ લેવાનું છે. ગરમ કરવા મૂકવાનું દૂધને આપણે અને એને હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું. અને આ રીતનું પહોળું વાસણ કેમ લેવાનું એ હું તમને આગળ જણાવીશ. તો સતત આપણે એને હલાવતા રહીશું જેથી આની ઉપર મલાઈ ના આવે. તમે જોઈ શકો છો કે આપણે જે વાસણ લીધું છે એમાં દૂધ ગરમ થઈ ગયું છે અને આ રીતે એમાંથી વરાળ નીકળી રહી છે. હવે મોટું વાસણ હોય ને તો વરાળ ઝડપથી નીકળે, એટલે દૂધની અંદરનું જે પણ પાણીનો ભાગ હોય એ બળે અને એની વરાળ થાય. તો તમે આ રીતનું પહોળું વાસણ લીધું હશે ને તો તમારી બાસુંદી જલ્દીથી તૈયાર થશે. તમારે દૂધને બહુ વધારે લાંબો સમય ઉકાળવું નહીં પડે. તો દૂધ થોડું ઉકળે એટલે એની અંદર આપણે ખાંડ એડ કરવાની છે. તો મેં અત્યારે વન થર્ડ કપ ખાંડ એડ કરી છે. આપણે કાજુ અને અંજીર ઉમેરવાના છે તો એમાં પણ નેચરલી મીઠાશ હોય અને સાથે એક બીજી વસ્તુ પણ એડ કરીશું જેનાથી બાસુંદીનું ટેક્સચર એકદમ બહાર જેવું આવે. એટલે અહીંયા મેં વન થર્ડ કપ ખાંડ લીધી છે. તમને જો વધારે મીઠાશ ગમે તો તમે હજુ બીજી બેથી ત્રણ ટેબલ સ્પૂન ખાંડ એડ કરી શકો. હવે ખાંડ ઉમેરીશું એટલે ખાંડનું પાણી થશે, પણ થોડી જ વારમાં એ બળી જશે એટલે પાછું આપણું જે દૂધ છે એ જાડું થવા લાગશે. અને બાસુંદી આપણે બહાર જેવી ઘાટી બનાવવી હોય તો દૂધને બહુ વધારે વાર ઉકાળવાની બિલકુલ નહીં જરૂર પડે. હું તમને આજે એવી ટ્રીક તમને બતાવવાની છું. તો દૂધને આપણે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી ઉકળવા દઈએ. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને ત્યાં સુધી આપણે જે કાજુ અને અંજીર પલળી ગયા હતા ને તો એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. અંજીર તમે આ રીતે ગરમ પાણીમાં પલાળશો એટલે એકદમ સરસ એ નરમ થઈ જશે. તો આ રીતે પલાળવા ખાસ જરૂરી છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે, પણ બંનેને આપણે એકસાથે ગ્રાઇન્ડ નહીં કરીએ, અલગ અલગ ગ્રાઇન્ડ કરવાના છે, કારણ કે બંનેને આપણે દૂધમાં પણ એકસાથે એડ નથી કરવાના.
તો કાજુને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે એને પલાળીને રાખ્યા છે તો એકદમ સરસ એ વટાઈ જશે. અને જો એવું લાગે કે જરૂર પડે તો તમે એની અંદર થોડું દૂધ નાખી શકો. અને અંજીરને પણ આપણે સેમ એ જ રીતે ગ્રાઇન્ડ કરવાના છે. એનું જે પાણી હોય ને એ આ રીતે થોડું આપણે નિતારીને લેવાનું છે, પાણી સાથે એને ગ્રાઇન્ડ નથી કરવાના, નહીં તો આપણે દૂધમાં નાખીશું તો પાછું એની અંદર પાણી થશે. તો અંજીરને પણ ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કાજુને મેં ગ્રાઇન્ડ કરી લીધા છે અને આ રીતની એની પેસ્ટ તૈયાર થઈ છે. બહુ વધારે એની અંદર દૂધ નાખવાની જરૂર નથી આપણને. અને અંજીર પણ મેં ગ્રાઇન્ડ કર્યા છે. તો જો તમને અંજીર વચ્ચે ખાવામાં આવે ગમતું હોય તો તમે આ રીતે એને અધકચરું ગ્રાઇન્ડ કરી શકો, અથવા તો તમે એને એકદમ ફાઇન પેસ્ટ જેવું પણ તૈયાર કરી શકશો. અને સાથે આપણને જોઈશે માવો. તો અત્યારે મેં અહીંયા આગળ લીધો છે અડધો કપ માવો, જેનાથી આપણી બાસુંદી ટેક્સચરમાં અને ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. હવે આપણું જે દૂધ છે ને એ ઉકળી ગયું છે. મને લગભગ આટલું દૂધ ઉકાળવામાં બારેક મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો બસ હવે બહુ વધારે એને ઉકાળીને જાડું કરવાની જરૂર નથી. હવે એની અંદર આપણે કાજુની પેસ્ટ એડ કરીશું. કાજુની પેસ્ટ એડ કરીશું ને એટલે દૂધની અંદર એક જાતની થિકનેસ આવશે, એટલે કે દૂધ જાડું થશે. અને આ રીતે બાસુંદી બનાવો ને તો આ બાસુંદી તમે વ્રત ઉપવાસમાં પણ ઉપયોગમાં લઈ શકો. આપણે બહારથી બાસુંદી લાવીએ ને એની અંદર ઘણી જગ્યા પર કોર્નફ્લોરનો પણ ઉપયોગ થતો હોય છે દૂધની થિકનેસ વધારવા, એટલે કે દૂધ જાડું કરવા માટે. તો એ તમે વ્રત ઉપવાસમાં ઉપયોગમાં નથી લઈ શકતા. તો આ પ્રમાણે ઘરે તૈયાર કરશો તો કાજુના કારણે દૂધ પણ એકદમ સરસ જાડું થશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. હવે તમે જ્યારે કાજુની પેસ્ટ એડ કરશો ને તેવું લાગશે કે બરાબર મિક્સ નથી થઈ, પણ જેમ જેમ એ ઉકળશે ને દૂધ સાથે એમ સરસ એ મિક્સ થતી જશે. અને કદાચ જો બરાબર મિક્સ ના થાય તો તમે વિસ્કર લઈને પણ એને મિક્સ કરી શકો. તો કાજુની પેસ્ટ નાખો પછી સતત હલાવતા રહેવાનું છે અને લગભગ કાજુની પેસ્ટ ઉમેરો એના બેથી ત્રણ મિનિટ પછી એની અંદર આપણે માવો પણ એડ કરીશું. અને અહીંયા મેં હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કર્યો છે ફ્લેવર માટે. તો આ બધી જ વસ્તુઓને મિક્સ કરી અને ફરી બીજી લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે ઉકાળવા દઈશું. કાજુની પેસ્ટ નાખીએ ને તો જો તમે એને એમ જ મૂકી રાખો ને તો કાજુ વજનમાં ભારે હોય એટલે નીચે તળિયામાં ચોંટે, તો એને સતત હલાવતા રહેવું ખાસ જરૂરી છે. તો બસ બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી એની અંદર આપણે એડ કરવાની છે અંજીરની પેસ્ટ. અંજીરની પેસ્ટ આપણે જ્યારે બધું જ તૈયાર થઈ જવા આવે ને ત્યારે એડ કરીશું. જો તમે પહેલાંથી જ કાજુની સાથે નાખી દેશો ને તો શું થશે કે અંજીરના કારણે કોઈક કોઈક વાર દૂધ ફાટી પણ જાય. હવે તમે જુઓ અત્યારે કે ચમચા પર લેયર સરસ આવી ગયું છે, કોટિંગ થઈ ગયું છે, એટલે કે દૂધ આપણું ઇનફ જાડું થઈ ગયું છે. તો હવે એમાં આપણે અંજીરની પેસ્ટ રાખીશું, ઉમેરીશું. અને અંજીરની પેસ્ટમાં મેં અત્યારે એને અધકચરી રાખી છે, એટલે તમે જ્યારે ખાઓ ને તો અંજીરના નાના નાના ટુકડા તમને ખાવામાં આવે, પણ તમને જો ના ગમતું હોય તો તમે એની ફાઇન પેસ્ટ પણ બનાવી શકો. તમે બહારથી જે કાજુ અંજીર બાસુંદી લાવો છો એની અંદર કલરનો પણ ઉપયોગ કરવામાં આવે છે, એનો કલર લાઇટ પિંક હોય છે. તમે ઈચ્છો તો તમે એની અંદર થોડો પિંક ફૂડ કલર એડ કરી શકો, મેં નથી કર્યો. તો બસ અંજીર નાખ્યા પછી ફક્ત બે મિનિટ માટે રહેવા દઈશું, બહુ વધારે વાર રાખવાની એને જરૂર નથી.
અને અત્યારે તમને એવું લાગે છે જોઈને, પણ એ ઠંડુ થશે ને આ મિશ્રણ એટલે જાડું થશે અને ફ્રીઝમાં મૂકશો એટલે તો ઓર એકદમ સરસ થીક થઈ જશે. તો બસ હવે આપણી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તો ગેસ આપણે બંધ કરી દેવાનો છે. અહીંયા જો તમને ગમે તો તમે અહીંયા આગળ તમારી પસંદગીના બીજા ડ્રાયફ્રૂટ પણ એડ કરવા હોય તો કરી શકો છો, પણ હું આજે ફક્ત એની અંદર પિસ્તાની કતરણ જ એડ કરવાની છું. તમે બદામની કતરણ પણ એડ કરી શકો છો અને કાજુ તો આપણે એની અંદર નાખ્યા જ છે એટલે એનો સ્વાદ તો ખૂબ જ સરસ આવશે. તો આપણી બાસુંદી અત્યારે તૈયાર થઈ છે, પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તૈયાર થઈ જાય ને પછી એમ જ નહીં મૂકી દેવાની, જ્યાં સુધી એ રૂમ ટેમ્પરેચર ઉપર ન આવે ત્યાં સુધી એને સતત હલાવતા રહેવાનું, જેથી એની ઉપર મલાઈ ના આવે. નહીંતર શું થશે, મલાઈના ટુકડા હશે ને તો ખાવામાં એ સારા નહીં લાગે. રબડી હોય તો એવું ટેક્સચર ચાલે, પણ બાસુંદીમાં એ ન સારું લાગે. તો રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી એક બાઉલમાં કાઢી દેવાની અને બાઉલને આપણે ફ્રીઝમાં મૂકીને ઠંડો કરી લેવાનો. તો તમારે જ્યારે પણ બાસુંદી સર્વ કરવાની હોય અથવા તો ઘરમાં ખાવાના ઉપયોગમાં લેવાની હોય તો એના લગભગ ચાર પાંચ કલાક પહેલાં બનાવી અને એને ફ્રીઝમાં મૂકી દો તો એકદમ સરસ એ ઘટ થઈ જશે અને ખાવામાં પણ એ ખૂબ સરસ લાગશે, કારણ કે દૂધની અંદર કાજુ, અંજીર અને માવો એ ત્રણેયનો ટેસ્ટ ઉતરશે અને એનો જે સ્વાદ છે ને ખૂબ સરસ લાગશે. તમે જો તરત જ ઇન્સ્ટન્ટલી એને ખાઓ ને ઠંડી કર્યા વગર તો એટલો ટેસ્ટ સરસ નહીં લાગે, પણ ઠંડી કરીને ખાશો ને તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે જ્યારે આવનારા દિવસોની અંદર ઘણા બધા વાર તહેવાર આવી રહ્યા છે તો માર્કેટમાંથી બાસુંદી લાવવાના બદલે આ રીતે ઘરે જ તમે આ કાજુ અંજીરની બાસુંદી ચોક્કસથી ટ્રાય કરો. તમને આજની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. તમે જો વીડિયો અહીંયા સુધી જોયો છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવાનું જો તમને ગમતું હોય તો હજી સુધી kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપી સાથે.